હે નગરી સજાવો, રંજીતભાઈ નો છે બર્થડે, પાર્ટી મનાવો, મારા દોસ્ત નો છે બર્થડે.
હું કહું છું ને.
ના ના.
મોટી નહીં પડતી, જોઈ લેજો.
તો ગાઈઝ, અમે આવ્યા હતા અહીંયા પાટણ એસબી શોપિંગની મુલાકાત લીધી.
તો ગાઈઝ,
નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ઠાકોર ફેમિલીને તમે બધા જાણતા જ હશો. તો મિત્રો, Thakor family Patan SB Hindustani ટીમની મુલાકાત આવી હતી. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમના બધા જ મેમ્બરોએ ઠાકોર ફેમિલીનું સ્વાગત કર્યું અને ઠાકોર ફેમિલી એસબી શોપિંગની મુલાકાત લીધી અને હરિભાની ચા અને મફુ કાકાના ઘી વિશે પણ બે શબ્દો બોલ્યા અને આ ચા અને ઘીમાંથી બધું જ થતું પ્રોફિટ વૃદ્ધાશ્રમમાં વાપરવાનું છે. અને મિત્રો, ત્યારબાદ ઠાકોર ફેમિલી અને SB Hindustani Team સાથે મળીને રણજીતભાઈનો બર્થડે સેલિબ્રેશન કર્યો હતો. બાદમાં બધા સાથે મળીને લંચ પણ કર્યું.
પહેલા તો તમામ ચાહક મિત્રોને જય માતાજી. તો આજે આપણે SB Shopping આવ્યા છે ઠાકોર ફેમિલી. તો અમારી એસબી હિન્દુસ્તાની ટીમના આમંત્રણ માન આપીને આખી ફેમિલી વૈકણ પધારી SB Shopping ઉપર, તે બદલ અમારી SB Hindustani Team તરફથી ઠાકોર ફેમિલીનો ખૂબ ખૂબ આભાર. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચાય. તો અમારી ટીમની રિક્વેસ્ટ છે અને મારી પર્સનલી રિક્વેસ્ટ છે કે ભાઈ, આપણે હરિભાની ચા વિશે અને મફુ કાકાના ઘી વિશે બે શબ્દ બોલે.
તો ગાઈઝ, અમે આવ્યા હતા અહીંયા પાટણ એસબી શોપિંગની મુલાકાત લીધી.
તો ગાઈઝ, આ છે હરિભાની ચા અને મફુ કાકાનું ઘી. તો બધા ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે એવાના જે પણ પ્રોફિટ થશે અને અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમમાં બધો ઉપયોગ થવાનો છે.
જોરદાર જોરદાર.
બધાને અલગ અલગ.
એક જેવી કોઈ નહીં.